સ્માર્ટ મીટર ને લઈને સરકાર ફિક્સમાં મુકાઈ ગઈ છે બિલ વધારે આવતું હોવાની સાથે સાથે એડવાન્સ પેમેન્ટ કરવું પડતું હોવાથી લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે લોકોને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા સપોર્ટ કરવામાં આવી રહ્યા છે કોંગ્રેસ દ્વારા સોસાયટીઓમાં જઈને વિરોધ કરવા માટે લોકો પાસેથી વાંધા અરજી લખાવવામાં આવી હતી જેમાં પાંચ હજાર અરજીઓ એકઠી કરીને ડીજીવીએલસીમાં જમા કરાવવામાં આવી હતી સ્માર્ટ મીટરનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે પુણા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા પાંચ હજાર જેટલા વાંધા અરજી લોકો પાસે લખાવવામાં આવી હતી આ અરજીઓ કોંગ્રેસના નેજા હેઠળ ડીજીવીએલસી ની વડી કચેરી કાપોદરા ખાતે સબમિટ કરાવવામાં આવી હતી લોકોની સોસાયટીએ જઈને તેમને સ્માર્ટ મીટરના ગેરકાયદા જણાવીને વિરોધ કરવામાં આવ્યા હતા અને સ્માર્ટ મીટર નહીં લગાવવા માટે અરજી આપવામાં આવી હતી કોંગ્રેસના દિનેશ સાવલિયાએ કહ્યું કે લોકો ત્રાહી હામ પોકારી ગયા છે

ત્યારે પુણા વિસ્તારની જુદી જુદી સોસાયટીઓમાંથી સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધના કાર્યક્રમ શરૂ થયા અને એવું નક્કી કર્યું તમામ સોસાયટીના પ્રમુખો આગેવાનો દ્વારા કે ઘરે ઘરેથી વ્યક્તિગત ફોર્મ ભરી અને આપણે આપવાનું છે એમાં ગ્રાહક નંબર અને એમનું જે લાઇટ બિલ છે એમની ઝેરોક્ષ છે કે અમારે આ સ્માર્ટ મીટરની જરૂર નથી અમારે ત્યાં સ્માર્ટ મીટર લગાવવા આવું નહીં એવી પાંચ જેટલી અરજીઓ આજે પ્રથમ તબક્કાની લઈને આવ્યા છે આવનારા સમયની અંદર બાકીના જે ગ્રાહકો છે બાકીની જે સોસાયટીઓ છે એ દ્વારા એ લોકો દ્વારા પણ આજ રીતે આ સ્માર્ટ મીટર નો વિરોધ કરી બાયકોટ સ્માર્ટ મીટર ના સાથે આ કાર્યક્રમ આપવામાં આવશે અને અરજીઓ આપવામાં આવશે